જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો આજ છે શનિવાર ને અમારી ગાય વ્યાણી ને અમારી ગાયને બે બે માતાજીઓ આવ્યું, એટલે હું કહું આ કે ખુશીનો માહોલ કહેવાય. જો તમારા હારે મારે વાટવો જોઈએ ને તે જો મારા પપ્પા આખરી ઓલી વાંસળી લૂતો તો ચાલુ રાખો પપ્પા લુવાનું, ને હું આને લૂતી હતી એનું કારણ એ છે મિત્રો કે આ પેલા વાસળી આવી, એટલે આ મોટી બેન કહેવાય ઓલી ને ઓલી પછી આવી, એટલે આ વાસળી આવી ને એટલે અમે તો આ વાસળીને મા પાસે નાખીને અમે જોવા માંડ્યા, લુવા માંડ્યા ભેગીને. તથા ગાય પાછી બેઠી, પાછી બેઠી ને તથા ગાયને પાસા ખરી આવી. મારો ઓહો પાછું પારુણ છે, હાલો ઈ કે પાછું ખેંચવા માંડ્યા. જોયું તથા બીજી એ વાસળી આવી. નીતિને કર્યો વિડીયો કોલ કે નીતિન જોઈ લે ભાઈ બીજી વાસળી આવી, એમ કહેતો હતો ને કે મારે તો વાસળી આવે તો ધવરાવી, બેયને ધવરાઈ ગયા હબાવા ગાયનું દૂધ જ ઘરમાં તું ન લઈ આવતો. કેવી ખુશી થાય પપ્પા, હે?
ખુશી બહુ દુનિયાની બાકી બાકી
ને હું ને મારા પપ્પા બે છે ને વાસળીને લુઈ, એનું કારણ એ છે મિત્રો કે ગાયના પેટમાં ખાડો જો પડી ગયો, બે બે વાસળીઓ આવ્યું, ખાડો તો પડે ને મિત્રો. જો હવે અમે લુવા લાગીએ ને તો ગાયા બેયને છાટી લે તો ત્યાં બહુ પલા થાય આમાં. જોઈ લ્યો કેવી બેયની માં જેવી જ છે હો. આ કારી ને ઓલી રાતડી ને એમ કહેવાય ને કામાં ઓલી રાતડી છે ને પપ્પા, ઈ મારા પપ્પા ઘુમરે છે એ રૂપિયા ની
લે જોઈ લે કેમ બાકી પાછું.
આ મોહોતામાંથી
હા,
હેઠા બેસી જાઓ, હેઠા બેસીને દેખાડો.
હેઠા બેહીને ઘણો મિત્રો દેખાડે મારી માં.
આ કાપો પડ્યો તો એમાં લૂતો હતો આ વાસળી
વી વી ત્રી
ત્રીસ રૂપિયા દીધા લ્યો.
તો મિત્રો આ
આ વાસળી
આ વાસળીમાં ત્રીસ રૂપિયા દીધા અને લૂતો તો એમાંથી આ
વાસળીને તમારો અવાજ બહુ નહીં, હું કહી દઉં. તો મિત્રો આ છે ને વાસળીને લોવા હારું થઈને બુસ્કટ લઈ આવ્યા અને બુસ્કટના ખિસ્સામાંથી ત્રીસ રૂપિયા નીકળ્યા.
આ ભાઈ સારી હે વાસળિયું.
આ કાપ
એટલે આ બે વાસળીઓ છે ને મિત્રો ભાગશાળી છે, કારણ કે એમાંથી ખિસ્સામાંથી પૈસા નીકળ્યા, નકર એ લુગડા બધા ગાભામાં નાખી દીધા હતા.
પૈસા જો ત્રીસ રૂપિયા આ બાયણે પડ્યા તો એમાં જ લેવો કાપો.
આ બારોબાર લુગડા ઉઠતા હતા ને એમાંથી લઈ આવ્યા ને એમાંથી જો પૈસા નીકળ્યા મિત્રો.
ત્રીસ રૂપિયા ભાગ તારી બે વાસળી એમાં
તો હવે તમને હું મિત્રો થોડુંક ઝૂમ કરી અને બતાડી દઉં વાસળિયું.
અહીં આવીને બતાડી દે બે બેનુને. આ બેનું નામ હું રાખ્યું કોમેન્ટ કરી દેજો.
જ્યારે એને માં મૂક બોલ
આમ જો, આમ જો પપ્પા, આની જડબી લાંબી છે ને આની ટૂંકી છે, જરા ખબર પડે કઈ?
છે તે આની લાંબી જડબી અને હાવ ટૂંકી,
જો આની જડબી લાંબી અને હા એવડી જ છે. જો મિત્રો તમે હરખું જો ને કોમેન્ટમાં કહીજો. અને આનો કાન જરાક મોટેરો દેખાય, આનો ઝીણકો છે, જોઈ લ્યો.
આ માં જેવું જડબું છે આનું. એ ટૂંકું હમ આને ટૂંકા કાન છે.
હા હા, આવો થોડોક ચેન્જ હે, હું તમને બધાને બતાવું, કારણ કે બે બેલડાની બેનું કહેવાય કાંબા અમાર બાજુ જોવાય બાંધતા દેખાય ને આ રમથણ બોલે એ દેખાય. જો જઈ આ બધી રમથણ બોલે ને અમે ફરાઈ ગયા બાપ દીકરી બે. અને આમાં ખિસ્સો છે પણ મારે કઈ રૂપિયા નીકળે એવું ચાન્સ દેખાતું નથી, કારણ કે ભાગશાળી મારા પપ્પા જ છે.
હું ભાગશાળી છે ગાય, આ મારી વાસળી ભાગશાળી.
ગંગા જમના ભાગશાળી છે.
આ વાસળી લૂતો હતો ને એમાં હાથમાં આવ્યો.
એ નીતિનો ફોટો દેખાડવાનો બે ભેળો.
નીતિને બા વિડીયો કોલ કર્યો તો.
હા.
હા, બિસાડ્યું ધ્રુજે બાપા, એની માં કયા સાથી લી, આપણે થોડીક મદદ કરાય લુવામાં.
એટલા વરસ એના ધોર રાખીએ મિત્રો, પેલી રેકર્ડ કે અમારી ગાયને બે પારુડા આવ્યા. હાચી વાત ને માં?
હા, પહેલી વાર હો, પહેલી રેકર્ડ.
પેલી રેકર્ડ કે બે પારુડા આવ્યા. કે બે પારુડા આવ્યા ને હરખ થાય.
પણ બિસાડી એવી અલોધી થઈ ગઈ હતી કે કઈ ઘટે નહીં એવી અલોધી થઈ ગઈ હતી હાવ.
વાત જવા દઈએ ઈ. હા હા, બિસાડી સારું. નીતિન કહેતો હતો ને કે ગાયું કરાવ્યું, ગાયરું ગાયરું.
ગાય છે ગાય એક ફેરામાં ગાય બે થઈ ગઈ સીધી.
હા, બે ગાયું આવી ગયું નીતિન નવીન કીધું આની સેવા ચાકરી
હા તો
જોયું કે વાસળી હવે આ ગાયને
કર્યા
પણ હવે મિત્રો આમાં બીજદાને મુકાવલ છે અને ખૂટીએ ફરલ છે, આમાં કઈ વાસળી ઠાવકી થાય જોવાનું.
આ બિદાની છે એ હારી છે. આ એ વાછડી એ બિદાન ટૂંકી જડદી વાળી
આવી.
પણ એનો ઓલી ઈ તમારી પાસે છે એનો છે ને કલર એની માં જેવા ટીપકા ટીપકા છે.
હા
હા આને છે એ માં દે.
હાલો રેડી, આવજો મિત્રો બધાય.
હા, આવી મિત્રો.
અને ગંગા ને જમના કેવી છે?
અટાણે બપોરનો દોઢ થયો.
દોઢ વાગી ગયો,
હા, ને હરખમાં નરકમાં ભૂખે મરી ગઈ.
ભૂખે મરી ગઈ એમ.
હા, અમારે ભૂખે મરી ગઈ એટલે હરખ થયો.
કૃષ્ણ કહે કે હરક બહુ છે, ભૂખ મરી ગઈ.
હા, બીજી વાસળીનું વ્યાજન કરાવીએ હું મારા પપ્પા બે ને મારી માં શું કરે, યે નીતિનને ફોન કરો, યે નીતિનને ફોન કરો, એમ કરો બા.
હું નીતિનને ફોન ન કરાય, આ થોડો નીતિન થોડીને પૂછીએ કઈ
ને બીજી વાસળીના ખોરિયા આવી ગયા ભેગો પરપોટો હતી. પરપોટો એટલો જાડો કે હું મારા પપ્પા બે બોર કરીએ તો ફૂટે નહીં પરપોટો.
ફૂટે નહીં, બહુ કડક
પછી મેં અણી જીવો પાણો ગોઈતો ને પાણીથી પરપોટો ફોડ્યો મેં.
ન ખાતા હાથ જ ન ફૂટે.
તો મારી માં એમ કરો, યે નીતિનને ફોન કરો, યે નીતિનને ફોન. કુકો આનું વ્યાજમ તા કરવી લેવા દે, પછી નીતિનને ફોન કરી હું આપણે આનું તા કર નાખવા દે.
નીતિન થોડા જ પૂકે થોડી.
પછી એને દેખાડ્યું બે રૂપારીયું હામ્યું રાખીને કે જો અસલની વાસળીયું આવી ગયું.
પછી બે વાસળીઓ જો નહીં.
વાસળિયું જો કે ધ્રુજે હતી
ગંગા ને જમના ને સરસ્વતી, એ જમનાબેન
સરસ્વતી નથી. મારા બાનું નામ એ જમના છે હો.
હાલો આવજો બધાય.
બીજી બીજી વાસળી આવી ગઈ ને તથા પાછો એટલો બધો પરપોટો આવ્યો. પરપોટો મારા બાબા કે હજી ત્રીજો વાગશે ઈ કે હમણાં મારો પાણો લઈને ઈ પડ્યું તો એમાં તો કઈ ન નીકળ્યું. પછી આપણે જરાક બીક લાગે, બીજું આવ્યું એટલે એમ કે હજી ત્રીજું હે, બીજું તો કાં હોય. આવું બધું છે મિત્રો.
તો હાલો મિત્રો, હવે તમને હું ફેરા ફેર અમારો આખો તબેલો બતાડી દઉં મિત્રો.
ગાય ફોરી પડી ગઈ અમારી. વાતું કરતી જઈએ.
હાલો મિત્રો, આ છે ભાવનગર વાળી ભીંની પાડી. પછી આ છે મિત્રો ઓલી બાજુ જઈ અને બતાડું, આ છે બનીની પાડી, આ છે બનીની. બાકી ત્યાં ભીહું છે. પછી આ અમારો કુંઢો બેઠો હાય. પછી આ ઘરની ભીંની પાડી છે. પછી આ અમારી ખાંડી છે બની. પછી આ અમારી હોંડાઈ છે ગાય, આ ગાય છે મિત્રો.
એ મનુ, જો બેનો આવી.
ના છે અમારે ઠોસરી, ઠોસરી કઈ નહીં.
પપ્પા આને તો ઊભી કરો, મારા પપ્પા તો એકલા જ કર્યા કરે.
ને
આને જોઈ લે અત્યારે જલા ગઈ.
આ છે આ પાડી મિત્રો અમારી ઘરની ભીંની છે, ભૂલાઈ ગયું. ઓલી કોરની છે ભાવનગર વાળી ભીંની લીધી ને તે ભેગી આવી હતી.
પેટમાં કોઈ ન હોય કામ.
ને આ અમારી ઘરની ભીંની ખડેલી છે. આ છે અમારી કાબરી ને આ છે જર્સી, બે દીકરીઓની માં, ગંગા જમનાની માં છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરામ નમ નમ નમો નારાયણ.
હાલ હાલે તા
અમારી ગાય વ્યાણી, મારી નીતિયાની, એને હરખ હતો દુનિયાનો કે બા એક વાછડી આવે ને તો ફૂલ ધવરાવે, હવે બે ને ધવરાવે કો હાલ.
એ ઓલી થોડીનું કેતો તો કાંકરેજનું મુકાયું ને બીજદાનીનું, હા આનું નતો કેતો.
હા હા, તો તો બે આવ્યું જો, હરખે હરખે રૂપાર્યો હાવ.
બે જમકુડીઓ આવી કે ને.
હા, બે આવ્યો, એને વાસળી જોતી હતી બાપા.
હા હા. તો હાલો મિત્રો, ગાય વ્યાણી જો મેં અહીં ભાત મૂક્યા હતા અમારી જીમી હારું, તો ભાતે સડી ગયા. ને આ છે મિત્રો જીમી, ને જીમી હારું ભાત મૂક્યા હતા. જીમીને રોટલો નથી ભાવતો, રોટલી નથી ભાવતી, ટમેટા નથી ભાવતા. કાલનું ખાધું નથી મિત્રો, કાલનું ખાધું નથી, પણ મને મિત્રો ઉપાધિ થઈ જાય આની.
કાંઈ નથી ખાતી.
અમારે મીંદડીને પાછી થોડીક મોરપ થઈ ગઈ છે.
તો મિત્રો જોઈ લ્યો, મારી માં બધાય ગલુડિયાને ગઈ નાખવા ખાવા પીવાનું.
બરાબર ધોરડો નહીં આ બિચારું.
હાલો બધા મંડો ખાવા,
એ આજે ખુશીનો દિવસ છે, ખાવા માંડો બધાય ગાંડા ગાંડા થઈને. હાલો
ખાઈ લ્યો ખાઈ લ્યો ખાઈ લ્યો, હાલો મંડો ખાવા.
આપણે ઘેર બે માતાજી પધાર્યું આજ બાપા, ખાવા જ માંડો બધાય. હાલો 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 હાલો, જી વેલા એ પેલા
આ બિચારા ક્યાં ખાવા જાય, આને થોડુંક તો નાખવું પડે ને. અહીં અમારે ઘરને આંગણે એટલે શું કહેવાય, આહિરાન ધરમ છે, આ સાહેબની ગંજીમાં વ્યાણી કૂતરી. તો હવે પછી આને બિચારા આવડે આવડે ક્યાં ખાવા જાય? કૂતરી તો નોય ત્યાં નાસ્તો કરી આવે ગંધારા હંધારા, હવે આ ક્યાં જાય બિચારા?
એને થોડો બિચારાને શિકાર કે
એટલે આને અમારે છે ને કાયમ રોટલા ને કોઈ ભાત ને એવું બધું અમે નાખીને તો એને બિચારાને ટેકો થઈ જાય ને જાય પાણીની કુંડી ભરી રાખી. ને હવે મારે છે ને ગાય હારું મૂકવી ઘૂઘરી મિત્રો. હવે ઘૂઘરી મૂકી દઉં ને તો ઠાવકી છોડવી ને પછી એને હવે કંઈક હાબદી કરવી જોઈએ ને. ગરમ પાણી તો અટાણે જ હા ઉનાળા જેવો આવી ગયો એટલે પાણીનું તો કંઈ હાવ નક્કી નથી થતું ઊનું કરવાનું, નકર પાણી ગરમ કરીને પીવરાવવું પડે ને. જો પોરી પડ્યા જોઈ લ્યો ખાઈ મિત્રો. આ સૈના દેખાય છે ને, ખાધા જેવા થઈ ગયા મસ્ત.
જઈ લેજે આરસનું ગાડું, જોઈ લેજે.
એ આ થોડી છે વળી મોટી છે ની.
હા લે, મોટી છે એટલી જ ખોટી છે હો.
હા, દાને ખોટી છે.
નો થાય ગયરું કરો ને. વાહ, ઈને તો પગું સીધા થાય તી બેવડાય નથી વરતા.
આમાં છે ને
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો બે વાછડીઓ આવ્યું હતી. હવે માણા હે બે જો હે અમારે.
હાલો, મારી ગંગા શીખી ગઈ ધાવતા.
ગંગા શીખી ગઈ ધાવતા કા?
હવે ગંગા ને જમના ને મારા પપ્પા નીચે બે પોરી પૈડા ધવરાવે. સેટી રે આમ તું નીતિન આવતો રહ્યો દુકાઈ નથી. રેડી?
હમ. નીતિન, ગોઠણમાં રાખી દે.
કેમ બાકી માં?
હા,
એ મને ન કહેવું પડે તમારે.
એની નીતિની ગોઠણમાં જ રાખી હરખી, એટલે હરી ન હગે. હું બે કરા એક એક ધાવે જો.
આગળ પેટમાં પડી છે ને પછી તો ઘણા આગળ ઠેકડા મારી છે બે.
ઓલીને સાથે કે આને સાથે બિસાડી ગાયે વિચાર કરે નીતિન.
પછી અવરું પડે એને.
ઓલી કરે થોડુંક ઊંધું પડતું હોય કે
હમ
એ આ હવરું પડે ને એ ઊંધું ન પડે.
પણ કરીને ગમાણ આડી આવી જતી હોય બધા.
એટલે નીચે ના ગીર ગઈ.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અમારી જર્સી ગાયને ત્રણ ત્રણ પારોડા હતા. હવે તમે જોવતા ખરી અમારો આ વાસડો, પછી ઈની વાસળી, પછી ઈની બીજી દીકરી જોતા ખરી. આ છે મિત્રો માનો પ્રેમ, જોઈ લ્યો. પાછા પાછા ત્રણ જણા બેઠા હો પાસે. કેમ બાકી આ હું કંઈક છે
હાલે આય મજ ને.
એ ઓહડે ઓહડે ઉપાડી લીધો.
ઈ કે માન મેળ આવ્યો ઈ કે જોઈ જો ખીર હોય મુનવા લાગે કામાં.
હા, જાય ઓકો ભરીને.
કેમ બાકી મજા આવી ગઈ ને ટીલુ?